તો છેલ્લા થોડા સમયથી દિલ્હીમાં ખેડૂતો પોતાની માંગોને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના કાર્યકર્તાઓએ મોડાસામાં રેલી કાઢી ચાર રસ્તા પર ખેડૂતોના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં એસએફઆઈના અરવલ્લી જિલ્લાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પ્લેકાર્ડ્સ અને બેનર સાથે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના આંદોલનને સમર્થન આપ્યું અને ખેડૂતોના સમર્થનમાં આગામી સમયમાં ભૂખ હડતાલ કરવાની પણ ચીમકી ઉચ્ચારી. મોડાસા ટાઉન પોલીસ દ્વારા આંદોલનકારીઓને અટકાયત પણ કરવામાં આવી હતી.
સ્ટુડન્ટ ફેડરેશન ઓફ India તરફથી આજે આપણા ખેડૂતો આ દિલ્હીમાં જે આંદોલન કરી રહ્યા છે તેમને સમર્થન કરીએ છીએ, તેમની સાથે છીએ અને તેમના આંદોલનને ટેકો જાહેર કરીએ છીએ. જ્યાં સુધી આપણા ખેડૂતોની ઈચ્છાઓ નહીં પૂરી થાય ત્યાં સુધી આ એસએફઆઈ અહીં અરવલ્લી જિલ્લામાં અવનવા પ્રોગ્રામો કરતી રહેશે, કાર્યક્રમ કરશે અને જો છેવટે ધરણા ઉપર ઉતરવાનું આવશે તો પણ આ એસએફઆઈ અડીખમ ધરણા ઉપર ઉતરશે અને ભૂખ હડતાલ પણ કરશે.